તળાજા શહેરમાં શ્રેષ્ઠ શિક્ષણ સંસ્થા તરીકે ઓળખાતા એસવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલે માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલી ધોરણ દસ અને ધોરણ બાર વિજ્ઞાન તથા સામાન્ય પ્રવાહ બોર્ડ પરીક્ષામાં ફરી એકવાર સમગ્ર શહેરમાં પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. વિશિષ્ટ વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ પરિણામો. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં મકવાણા ધારાબેન ધીરુભાઈએ નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ પોઈન્ટ પીઆર સાથે તળાજામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ગોહિલ હિરલબા ધર્મેન્દ્રસિંહે નવ્વાણું પોઈન્ટ એકાણું પોઈન્ટ પીઆર સાથે પ્રથમ ક્રમ મેળવી શ્રેષ્ઠતા દર્શાવી છે. ધોરણ દસમાં કામળિયા મિલનભાઈ લક્ષ્મણભાઈએ નવ્વાણું પોઈન્ટ સત્યાસી પોઈન્ટ પીઆર સાથે તળાજા શહેરમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. અભ્યાસ અને તૈયારી માટે શ્રેષ્ઠ તક. એસવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ માત્ર બોર્ડ નહીં, પરંતુ નીટ અને ગુજકેટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે પણ તળાજામાં અનોખું સ્થાન ધરાવે છે. છવ્વીસ મે બે હજાર પચીસથી શરૂ થઈ ચૂકી છે નીટ બેચ માટે વિદ્યાર્થીઓ માટે અનુભવી ફેકલ્ટી સાથે વિશિષ્ટ તૈયારી આપશે. દરેક વિષય માટે બે બે મેન ફેકલ્ટી સાથેની તૈયારી વિદ્યાર્થી માટે ભવિષ્ય નિર્માણમાં લાભદાયક છે. શાળાની વિશિષ્ટ સુવિધાઓ: ધોરણ એકથી બાર સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ સુધીની શિક્ષણ સુવિધા. નીટ, જેઈઈ અને ગુજકેટ માટે ખાસ તૈયારી સાથે full day school, smart classroom, projector, audio video શિક્ષણ પદ્ધતિ, સંપૂર્ણ કેમ્પસ સીસીટીવી દ્વારા મોનિટરિંગ, સલામતી માટે સિક્યુરિટી ગાર્ડની નિમણૂક, વિદ્યાર્થીઓના પ્રગતિ રિપોર્ટ માટે વોટ્સઅપ અને એસએમએસ સુવિધા, સુંદર બગીચો, રમતગમત માટે અલગ મેદાનો, નવોદય માટે ધોરણ પાંચથી વિશિષ્ટ બેન્ચ, હોસ્ટેલ સુવિધા તેમજ ઘર જેવી ભોજન વ્યવસ્થા, એક હજાર પ્લસ વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતો વિશાળ એસેમ્બલી હોલ. સ્થળ: એસવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ, કોળી સમાજની સમૂહ લગ્નવાડી, રામપરા રોડ, તળાજા. નીટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે શ્રેષ્ઠ વિકલ્પ તરીકે એસવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ તળાજા શહેરમાં શિક્ષણ ક્ષેત્રે સતત શ્રેષ્ઠતા તરફ આગળ વધી રહી છે. શાળા મુલાકાત માટે આજે જ સંપર્ક કરો અને ભવિષ્યના દિશામાં સશક્ત પગલાં લો.